આ છે ઓગડની થળીમાં આવેલો 1000 વર્ષ જૂનો કિલ્લો. તો મિત્રો, હાલ આપણે ઓગડની થળી ઓગડજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો હવે દર્શન કરવા માટે જઈએ અને તેમના ભવ્ય ઇતિહાસની પણ વાત કરીએ. યોગીરાજ ઓગડનાથ નેપાળની ધરતીના યુવરાજ હતા, જેમણે રાજગાદી છોડી અને નાની ઉંમરે જ સંસારનો ત્યાગ કર્યો અને ભગવો ધારણ કરે છે. તેઓ સોહમગીરી ગુરુ પાસે દીક્ષા લઈ અને જૂનાગઢ ગિરનારની ધરતીમાં આવી પહોંચે છે, જ્યાં તેઓ ગુરુ દત્તાત્રેય ભગવાનની સેવા કરે છે અને ગુરુ દત્તના આદેશથી તેમનું બ્રહ્મગીરી મહારાજ નામ પાડવામાં આવે છે. ત્યારે બ્રહ્મગીરી મહારાજ કે જે ઓગડનાથજી કહે છે કે મારે ગુરુ ધારણા કરવી છે, ત્યારે ત્યાંના યોગીરાજો કહે છે કે ગુરુ ધારણા કરવા માટે પાકિસ્તાન હિંગળાજ માતાના ઠોમરા લાવવા પડે અને પછી ગુરુ ધારણા થાય. આમ કહેતા ઓગડનાથ બલુચિસ્તાન પાકિસ્તાનના સીમાડા વટાવી અને મા ભગવતી હિંગળાજના શરણે પહોંચી જાય છે અને માની તપસ્યા કરે છે. ત્યારે મા હિંગળાજ ઓગડનાથજીને પ્રસન્ન થાય છે અને કહે છે કે કાલે સવારે 4 વાગે તું અહીં આવજે અને તું જે માગીશ તે હું આપીશ, એ મારું વચન છે. ત્યારે બ્રહ્મગીરી મહારાજ જ્યાં તપસ્યા કરતા હતા ત્યાં પાછા આવે છે અને બીજા તપસ્વીઓ પણ ધૂણો ધખાવી અને ત્યાં માને પ્રસન્ન કરવા માટે બેઠા હતા. ત્યારે ગુરુ ઓગડનાથજી તે તપસ્વીઓને વાત કરે છે કે મા મને પ્રસન્ન થયા છે અને કાલે સવારે મને બોલાવ્યો છે. ત્યાં ગુરુ gorakhnath પણ હતા અને તેમણે આ વાત સાંભળી લીધી. ત્યારે ઘટના એવી બને છે કે gorakhnath સવારે વહેલા 3:30 વાગે ઉઠી જાય છે અને ઓગડનાથ ઉપર નીંદર મૂકી દે છે અને gorakhnath ઓગડનાથનું રૂપ ધારણ કરી અને મા હિંગળાજ જોડે પહોંચી જાય છે. ત્યારે માતાજી જોડે અલખ જગાવે છે અને માતાજીને કહે છે, મા, તારું વચન હવે પૂરું કર. ત્યારે માતાજી તેમને ચૂંદડી, ચૂડી, અમર ઝોળી અને રિદ્ધિ સિદ્ધિ આપે છે અને gorakhnath આ દિવ્ય વસ્તુઓ લઈ અને ત્યાંથી નીકળી જાય છે. અને ત્યારબાદ જ્યારે ઓગડનાથજી ઉઠે છે ત્યારે મોડું થઈ ગયું હોય છે, તો પણ તેઓ માતાજી જોડે જાય છે અને મા હિંગળાજને કહે છે કે મા, તમારું વચન પૂરું કરો. ત્યારે માતાજી કહે છે કે તું હમણાં તો લઈને ગયો છે તો પાછો કેમ આવ્યો છે? ત્યારે ઓગડજી કહે છે કે હું તો હાલ આવ્યો છું મા. ત્યારે માતાજી સમાધિ ચડાવી અને જોવે છે તો ખબર પડે છે કે તે તો gorakhnath આવ્યા હતા, જે ઓગડનાથજીનું રૂપ ધારણ કરીને. પછી ઓગડનાથજી કહે છે કે મા, તમે મને વચન આપેલું છે, જે વચન તો તમારે પૂરું કરવું પડશે.
ત્યારે મા ભગવતી હિંગળાજ કહે છે કે શું જોઈએ છે તમારે? ત્યારે ઓગડનાથજી માગે છે કે મારે બીજું કંઈ જોતું નથી, પરંતુ તમે પાકિસ્તાન મૂકી અને હિન્દુસ્તાનમાં આવી જાઓ, મારે બીજું કંઈ જોતું નથી. અને આમ ઓગડનાથજી પાછા જૂનાગઢ આવે છે અને જૂનાગઢ ગિરનારમાં gorakhnath પણ ત્યાં હાજર હોય છે. અને ત્યારે ઓગડનાથજી કહે છે કે તમે ચોરી કરી છે. ત્યારે gorakhnath કહે છે કે તું મારો ચેલો બને અને હું તારો ગુરુ, તો આ બધી વસ્તુઓ તને આપી દઉં. ત્યારે ઓગડજી કહે છે કે તે મને મંજૂર છે, તમે ગુરુ અને હું તમારો ચેલો. ત્યારે gorakhnath ઓગડજીના કાન વીંધવા માટે બેસે છે, પણ એવું બને છે કે જ્યારે gorakhnath ઓગડજીનો એક કાન વીંધે છે અને બીજો કાન જ્યારે વીંધવા જાય છે ત્યારે પેલો જે વીંધેલો કાન હોય છે તે બુરાઈ જાય છે. આમ gorakhnath 9 વાર કાન વીંધે છે પણ વીંધાતા નથી. ત્યારે gorakhnath કહે છે કે તમે મારા ગુરુ અને મારે તમારો ચેલો બનવું પડશે. ત્યારે ગોરખનાથના કાન વીંધી અને ઓગડનાથજી ગોરખનાથને કમંડળ પહેરાવે છે. પછી ગોરખનાથજી કહે છે કે તમે નવનાથોના નાથ. આમ ઓગડનાથના કાન વીંધાતા નથી એટલે અણઘડ. અને ગોરખનાથજીએ કીધું કે નવનાથોના નાથ, એટલે આમ ઓગડનાથજીનું બ્રહ્મગીરી મહારાજમાંથી ઓગડનાથજી નામ પડે છે. અને હવે ઓગડનાથજી ગિરનાર છોડી અને ત્યાંથી ચાલતા થાય છે. જ્યારે તેઓ બનાસકાંઠા જિલ્લાના હાલનું જે તેરવાડા ગામ છે તે ત્રંબાવટી નગર હતું અને ત્યાં આવી અને તેઓ તેમનો ધૂણો દુખાવી અને ત્યાં તપસ્યા આદરે છે. તે નગરના રાજવીને 3 દીકરીઓ હતી, જે ઓગડનાથની કાયમ સવાર સાંજ સેવા પૂજા કરવા માટે જતી હતી. અને આમ સમય જતાં તે 3 દીકરીઓ અને ઓગડનાથજી વચ્ચે ખોટી વાત ફેલાય છે, જે છેક રાજા સુધી પહોંચી જાય છે. અને રાજા પણ ઓગડનાથની કસોટી કરે છે. અને ઓગડનાથજીને પણ થયું કે રાજાને પણ મારા પર શંકા ગઈ. ત્યારે ઓગડનાથજી ક્રોધિત થઈ અને તેરવાડા ગામને શ્રાપ આપે છે અને ત્યાંથી નીકળી જાય છે અને આગળ જઈ અને તપસ્યા આદરે છે. ત્યારે ત્યાં તડકામાં બેસી અને તપસ્યા આદરતા હોય છે. ત્યારે થરાદના ઠક્કરીએ ત્યાં લાકડાની છત્રી કઢાવી આપેલી, જે છત્રી નીચે તપ કરતા. અને ત્યારબાદ મનસાનાથ મહંતના કહેવાથી આ થરાદના ઠક્કરીએ આ ગઢનું નિર્માણ કરાવેલું. અને ઓગડનાથજીએ એક મૃત વ્યક્તિને પણ સજીવન કરેલા, તેનો પણ પ્રસંગ રહેલો છે. જય શ્રી ઓગડનાથજી મહારાજ. આ ઓગડની થળી બનાસકાંઠા જિલ્લાના તેરવાડા ગામથી 3 કિલોમીટર દૂર આવેલી છે.
તો મિત્રો, આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને Subscribe કરી દેજો.